ઘોઘાના કંટાળા ગામે સાસરિયાઓએ જમાઈને માર મારી ઈજા પહોંચાડતા સારવાર હેઠળ ખસેડાયા. ઘોઘાના કંટાળા ગામે રહેતા અરવિંદભાઈ ચતુરભાઈ જાંબુચાને તેમના પત્ની સાથે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી સાસુ સસરા અને શાળાએ અરવિંદભાઈ જાંબુચાને માર મારતા પગના ભાગે ગંભીર ઈજા થતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
કંટાળેથી આવું છું ને પગમાં ફ્રેક્ચર થયેલું છે. મારા સાસુ, મારા શાળા ને મારા સસરાએ મને મારે મારેલ છે.
શું લેવા માર માર્યો છે?
અમારા બે જણાને બોલાચાલી બાબત થઈ હતી એમાંથી. મારા શાળાનું નામ ભરત છે, મારા સસરાનું નામ હીબાભાઈ સામત.